ગારીયાધાર તાલુકાના મોરબા વિરડી ગામે જૂની અદાવતને લઈ એક વ્યક્તિ ઉપર હુમલો. ગારીયાધાર તાલુકાના મોરબા વિરડી ગામે જૂની અદાવતને લઈને રામજીભાઈ રૂડાભાઈ કંટારિયા નામના વ્યક્તિ ઉપર કેટલાક લોકો દ્વારા હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવી હતી, જેને લઈ તેમને તાત્કાલિક સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવના પગલે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
કાંતિભાઈ વીરડી.
કાંતિભાઈ, ક્યાં રહેવાનું? શું બનાવ બન્યો હતો?
બનાવમાં એમ એમ થયું કે હું હજી ઘરે બકાલો લઈને પહોંચ્યો હતો, તેમાં રમેશભાઈ બધાભાઈ કંટારિયા એ હુમલો કર્યો મારા બાપા માથે, ઘરે આવીને પાઇપો મારી ને એની હારે બીજા બે વ્યક્તિ પણ હતા.
હમ
એકની છોકરી હતી, બે છોકરીઓ હતી એની, એની એનો જમાઈ હતો એક, ને એક બીજો એકનો ડ્રાઈવર હતો, જગો કરીને નામ છે, એ હતો.
શું કામ હુમલો કર્યો છે?
હુમલો હું તો ઘરે પહોંચ્યો હજી તો ત્યાં હજી તો મારા બાપાને હજી તો માર્યા નહીં તો ભાગી ગયા એ લોકો.
કઈ જગ્યાએ બનાવ બન્યો? બનાવ કઈ જગ્યાએ?
હા, ઘરે ઘરની અંદર, ઘરે ને ઘરે.
કયા કયા વિસ્તારમાં? કયું ગામ?
હા, વીરડી મારું ગામ, તાલુકો ગારીયાધાર, મોરબા વીરડી.
માથાકૂટ થવાનું કારણ શું છે?
હા, માથાકૂટ કારણ એમાં એમ હતું કે એ મારા ભાઈનો, મારો ભાઈ જે હતો ને નાનો, એ હમણાં એને હુમલો આવતા એ એટેક આવી ગયું.
માથાકૂટ થવાનું કારણ?
તો એનો છોકરો મારી હારે જે હતો ને,
હમ
મારી વાત સાંભળો, એનો છોકરો ને એ ક્યાંક છોકરા છોકરા ક્યાંક બોલ્યા છે પહેલાં.
અગાઉ કઈ માથાકૂટ થયેલી તમારે?
હા,
અગાઉ માથાકૂટ થયેલી કાંઈ?
નહીં, કોઈ વસ્તુ અમારે અગાઉ માથાકૂટ હતું, છોકરાને લાફો માર્યો હતો અમારા છોકરાને, એના છોકરા તો અમે હજી પંદર વીસ દિવસ અમે થતું બધું બરોબર છે. છોકરો હજી બાર વર્ષનો છોકરો હતો.
ઓકે. મારવામાં અત્યારે કેટલા જણા હતા ટોટલ?
અત્યારે હતા એનો જમાઈ ને એ અને બે છોકરીઓ એની, રમેશભાઈ અને રમેશ બધા અને એકનો ડ્રાઈવર કે જગો કરીને
અત્યારે કેટલા જણાને વાગ્યું છે?
વાગ્યું છે. અત્યારે મારા બાપુજીને માર્યા.